નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati અને તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. ગુજરાતના હવામાનને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હીટવેવની સાથે સાથે હવે વરસાદની પણ આગાહી છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો કચ્છ, મોરબી, રાજકોટમાં હીટવેવની આગાહી કરાઈ છે. બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદમાં પણ હીટવેવની આગાહી. તો મહત્વનું છે કે કચ્છ, મોરબી અને રાજકોટમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આવનારા દિવસોમાં ગરમી વધશે, જેના માટે તમામ ગુજરાતવાસીઓએ તૈયાર રહેવું પડશે. સાથે સાથે ત્રણથી છ મેના વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના હવામાનને લઈને મોટા સમાચાર છે તે પ્રાપ્ત થઈ રહ્યા છે. હીટવેવની સાથે હવે વરસાદની પણ આગાહી.
पूरा विस्तार में तापमान है चालीस से पैंतालीस डिग्री सेंटीग्रेड के अंदर रहने का पूर्वानुमान है तीस अप्रैल। उसके आगे दो दिन चालीस से चौवालीस डिग्री सेंटीग्रेड के अंदर रहने का पूर्वानुमान है। और हीटवेव कंडीशन, गर्म दिवस का जो पूर्वानुमान है आज सौराष्ट्र, कच्छ और गुजरात रीजन में दिया गया है। इसमें जो येलो वार्निंग में आ रहा है वो है आपका भुज आ रहा है, कच्छ, कच्छ, मोरबी, सुरेंद्रनगर, बोटाड और राजकोट में ऑरेंज वार्निंग के साथ और अहमदाबाद भी येलो वार्निंग के साथ दिया गया है।
તો કાળઝાળ ગરમી બાદ પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી, ત્રણથી છ મેના વરસાદની આગાહી. ત્રણ મે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની આગાહી. તો ચાર મે કચ્છ, બનાસકાંઠા, પાટણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. મહીસાગર, દાહોદ, પંચમહાલમાં વરસાદની આગાહી. વડોદરા, છોટાઉદેપુરમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. તો અમરેલી, ભાવનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. પાંચ મે કચ્છ, બનાસકાંઠામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં પણ વરસાદની આગાહી કરાઈ છે. અરવલ્લી, મહીસાગરમાં વરસાદની આગાહી. દાહોદ, પંચમહાલ અને વડોદરા માટે પણ વરસાદની આગાહી છે. તો છોટાઉદેપુર, નર્મદા, તાપીમાં વરસાદની આગાહી છે. સુરત, નવસારી અને ડાંગ માટે પણ વરસાદની આગાહી. તો બીજી તરફ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, દીવમાં વરસાદની આગાહી. છ મે બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની આગાહી કરાઈ છે. અરવલ્લી, મહીસાગર, દાહોદમાં વરસાદની આગાહી. પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી. તો ભરૂચ, નર્મદા, સુરત માટે વરસાદની આગાહી કરાઈ છે. તાપી, નવસારી, ડાંગમાં વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી તરફ વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ પોરબંદર, રાજકોટ, જુનાગઢમાં વરસાદની આગાહી. અમરેલી, ભાવનગર માટે પણ વરસાદની આગાહી. ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે.
थर्ड मई से लेकर सिक्स्थ मई इसमें लाइट टू मॉडरेट रेन और लाइट थंडरस्टॉर्म तीस से चालीस किलोमीटर प्रति घंटा पवन के साथ बारिश होने का संभावना है। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है डे फोर में मतलब थर्ड मई में आ रहा है आपका कच्छ, बनासकांठा, साबरकांठा और डे फाइव में जो डिस्ट्रिक्ट आ रहा है गुजरात रीजन में बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर, दाहोद, पाटन, महेसाना, पंचमहल, वडोदरा और छोटा उदयपुर। और हमारा जो सौराष्ट्र कच्छ में आ रहा है कच्छ, अमरेली, भावनगर और दीव में। इसके आगे और जो सिक्स सेवन और भी बढ़ने का संभावना है, साउथ गुजरात रीजन में भी होने का संभावना है।
તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું અનુમાન, અખાત્રીજનો પરોઢિયાનો પવન ચોમાસા માટે સાનુકૂળ રહેશે. અખાત્રીજનો વહેલી સવારનો પવન પશ્ચિમ તરફનો રહ્યો. ચોમાસાના વર્તારા માટે અખાત્રીજનો પવન જોવામાં આવે છે.
અખાત્રીજનો પરોઢિયાનો પવન જોતા આ વખતે પવન પશ્ચિમનો હતો, ગાંધીનગર સ્તરે. આથી વરસાદ સારો આવે, વાડી ન સુકાય, કારણ કે ઉનાળુ પવન હતો અને ઉનાળુ પવન વરસાદને સુંદર છે. આ ઉપરાંત હવે ધીરે ધીરે ઝાકળી વાદળ આવશે, લગભગ વૈશાખ લગભગ છે, અને ઝાકળી વાદળ આવ્યા પછી આકાશ બરાબર ગરભાઈ જશે અને ત્યાર પછી મહિને સવા મહિને ઝાકળી વાદળ આવ્યા પછી સાથે ચોમાસાના દર્શન થશે. જી.
તો આકરી ગરમી માટે રહેજો તૈયાર. આગામી બે દિવસ તાપનું રહેશે તાંડવ. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. આગામી બે દિવસ અતિ ભારે ગરમી પડી શકે છે. એક અને બે મેના રોજ આકરો તાપ પડશે તો એકતાળીસથી પિસ્તાળીસ ડિગ્રી તાપમાન રહેવાની પણ શક્યતા છે.
બીજી મે એમ બે દિવસ હજુ પણ એકતાલીસ થી પિસ્તાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. ત્રણ તારીખથી આપણે ધીમે ધીમે તાપમાનમાં આંશિક રાહત મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
તો ગુજરાત માટે ત્રણ મે બાદ રાહતના સમાચાર રહેશે. ત્રણથી દસ મે વચ્ચે વાતાવરણમાં આવશે પલટો. રાજ્યના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. પવન સાથે માવઠાના વરસાદની તીવ્ર શક્યતા. અમુક વિસ્તારમાં કરા પડવાની પણ સંભાવનાઓ છે.
કે ત્રણ મે બે હજાર પચીસ થી લઈને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર તીવ્ર માવઠું થાય તેવી શક્યતાઓ છે. અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો અરબ સાગરની અંદર મજબૂત એન્ટી સાયક્લોન સક્રિય છે, એ સાથે દક્ષિણ પાકિસ્તાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે. આ તમામ પરિબળોને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે.
ગુજરાતના સરફેસ લેવલ ઉપર એક અસ્થિરતા બની રહી છે અને આ અસ્થિરતાને કારણે ત્રણ મે બે હજાર પચીસ થી લઈ અને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડશે અને અમુક જગ્યાએ કરા પડવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે.
તો વરસાદનો વર્તારો જોવા માટે અલગ અલગ પ્રકારે વર્ષ કેવું જશે તેનું અનુમાન લગાવવામાં આવતું હોય છે. ત્યારે જામનગર જિલ્લાના જોડિયા પંથકમાં આવેલા ગ્રામ્ય વિસ્તાર લીંબુડામાં અખાત્રીજના વહેલી સવારે ગામઠી પરંપરા અનુસાર અગ્નિ પ્રજ્વલિત કરીને ધુમાડો કઈ દિશામાં જાય છે તે પવનની દિશાના આધારે વર્તારો નક્કી કરવામાં આવે છે. ત્યારે અખાત્રીજના વહેલી સવારે બે કલાક સુધી ખેતરમાં ખુલ્લા સ્થળે જઈ ખેડૂતે ચાળીસ વર્ષની માફક આ વર્ષે પણ અગ્નિ પ્રજ્વલિત કરી તેની ધુવાણાની દિશાના આધારે વર્ષનો વર્તારો આપ્યો છે. આ વર્ષે પવન ઈશાન અને અત્રાદા ખૂણા તરફ જતો જોવા મળ્યો હતો, જેને લઈને ખેડૂતોએ કહ્યું કે આ વર્ષે જામનગર જિલ્લામાં વરસાદી સિઝન સારી જશે. ખેડૂતોએ પોતાના અનુભવના આધારે અખાત્રીજના પરોઢીએ આ વર્તારો આપ્યો છે.
ખેતરમાં આવ્યા છે પવન જોવા અખાત્રીનો. અમે ઈશાન ખૂણામાં પવન ગયો છે ને પંદર મિનિટ અત્રાદોય ગયો છે. વરસ સારું બેહે એવું લાગે છે. ચાલીસ વર્ષનો અનુભવ છે અમને, એના ઉપરથી કહી જામનગર જિલ્લામાં વરસ સારું જ જશે.
અને અખાત્રીજના દિવસે અમે પવન જોવા આવી છીએ ને ધુમાડો કરી અને જોઈ છે ધુમાડો તો ઈશાન ખૂણામાં ગયો છે અડધી કલાક અને ત્યાર પછી અત્તરમાં ગયો છે. એના ઉપરથી અનુમાન કરી છે વરસાદ પાણી સારા થાય એવું અમને લાગે છે.
તો ઠેર ઠેર જગતના તાત અખાત્રીજ નિમિત્તે ધરતી માતાની પૂજા કરીને મુહૂર્ત કરી રહ્યા છે. ત્યારે આણંદના તારાપુરના કસબારા ગામના ખેડૂતોએ ધરતી માતાનું પૂજન કરી ખેતીનો શુભારંભ કર્યો છે અને ધરતી માતાને પ્રાર્થના કરી કે આવનારું વર્ષ સારું રહે, પાકા ઉત્પાદન સારું થાય, તમામ ધરતીપુત્રો આર્થિક રીતે સદ્ધરતા મેળવે. મહત્વનું છે કે તારાપુર તાલુકો ચોખા અને ભાલિયા ઘઉં માટે જાણીતો છે અને તારાપુર તાલુકાના ચાળીસ ગામોના ગ્રામીણ લોકોની મુખ્ય જીવાદોરી એ ડાંગર અને ભાલિયા ઘઉંની ખેતી છે.
આજે ખાતરી છે. જય અંબે જગદેશ્વરી જગભરા યોગેશ્વરી યોગિની, ભગતા દીન ભવાની માતુ ભગવતી ભોગેશ્વરી ભોગિની. જય અંબે આશીષ બાળ શુભ મનથી પ્રેમથી પરમેશ્વરી, ઈચ્છા આ ખેડૂત તણી પૂરી કરો અંબે ઈશ્વરી. જય ધરતી માતાની જય હો.
આજે આણંદ જિલ્લો, તારાપુર તાલુકાનું કસબારા ગામ. આજે અખાત્રીસનો દિવસ એટલે શુભ દિવસ અને અમારા ખેતીની શરૂઆત આજના દિવસથી નવા વર્ષનું શરૂઆત કરવામાં આવે છે. આ વિસ્તારની અંદર ડાંગર અને ભાલિયા ઘઉંનો ઇલાકો છે.
તો અખાત્રીજના દિવસથી ખેડૂતો હળોતરાનો પ્રારંભ કરે છે. જો કે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકામાં હળોતરાનો પ્રારંભ તો થાય છે, પણ એક અનોખી રીતે, જેમાં ટ્રેક્ટર વડે ખેતર ખેડી શરૂઆત કરાય છે. એક સાથે સોથી વધુ ટ્રેક્ટર આજે ભગવાનનું ખેતર ખેડી રહ્યા છે. ગામમાં તમામ ટ્રેક્ટરો આજે વહેલી સવારે ભગવાન યોગેશ્વરના ખેતરમાં પહોંચ્યા અને ભગવાનના ખેતરમાં ખેડીને નવા વાવેતરનો મંગલ પ્રારંભ કર્યો. જો કે તમને જણાવી દઈએ કે વર્ષોથી નિકોડા ગામમાં આ પરંપરા ચાલી આવે છે અને યોગેશ્વર ભગવાનમાં શ્રદ્ધા ધરાવતા તમામ ખેડૂતો અહીં આવીને ખેતર ખેડી ભગવાન પ્રત્યે પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે.
યોગેશ્વર કૃષિનો પ્રયોગ છે એ ધરતીપુત્ર એટલે ખેડૂતો માટે. એ પૂજ્ય દાદાજીથી આ ભગવાનના ખેતરની અંદર વર્ષોથી બે હજાર ત્રણથી અમે ભૂમિપૂજન કરીએ છીએ. માહોલમાં એવું છે કે ભગવાનના ખેતરમાંથી જ્યારે શરૂઆત કરીએ તો આખું વર્ષ ભગવાનના માટેનો એક પ્રેમ ઊભો રહે, ભગવાન સાથેનો સંબંધ દ્રઢ થાય, એના માટે કરીને વર્ષોથી અખાત્રીના દિવસે ભૂમિપૂજન થાય.
તો સુરેન્દ્રનગર જિલ્લામાં અખાત્રીજના દિવસે ધરતીપુત્રો દ્વારા વાવણીના શ્રી ગણેશ કર્યા. અખાત્રીજ એટલે કોઈપણ શુભ કાર્ય માટે વણજોયું મુહૂર્ત. વર્ષોથી અખાત્રીજના દિવસે ખેડૂતો દ્વારા વાવેતરનું મુહૂર્ત કરવાની પરંપરા છે. આ પરંપરાને આજે પણ ખેડૂતોએ જાળવી રાખી છે. અગાઉ બળદ અને સાતી સહિતના સાધનો વડે વાવણીનું મુહૂર્ત કરવામાં આવતું હતું, ત્યારે હવે આધુનિક સમયમાં ટ્રેક્ટર આવી જતા ટ્રેક્ટર સહિતના સાધનો વડે ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના સમલા ગામે ગ્રામજનો દ્વારા સામૂહિક વાવણીનું મુહૂર્ત કરી ભાઈચારાનો અનોખો સંદેશ પણ આપવામાં આવ્યો હતો.
ખેડૂતો મુહૂર્ત કરતા હોય છે વાવણીનું, અને વાવણીનું મુહૂર્ત છે એ ખેડૂત માટે એક ઉત્સવ જેવું હોય છે. અને હમણાંથી છેલ્લા ચાર પાંચ વર્ષથી અમારું ગામ જે છે, ગામ સમસ્ત સામૂહિક રીતે વાવણીનું મુહૂર્ત કરીએ છીએ. સવારે બધા સાંજથી જ આયોજન થાય છે અને સવારે બધા ભેગા મળી અને બધા ટ્રેક્ટર છે એ અહીં એક જગ્યાએ અમારે જ્યાં મંદિર છે માતાજીનું અને રામજી મંદિર, ત્યાં બધા એકત્રિત થાય છે. દરેક સમાજના દરેક વર્ણના લોકો સમૂહમાં અને બહુ આનંદથી આ અવસરને ઉજવીએ છીએ.
તો અખાત્રીજના પાવન દિવસે અંકલેશ્વર હાંસોટ પંથકના ખેડૂતો દ્વારા શ્રદ્ધાપૂર્વક ભૂમિ પૂજન કરવામાં આવ્યું અને માતૃભૂમિ સમક્ષ સારા પાકની આશા વ્યક્ત કરી. અખાત્રીજે હાંસોટ પંથકના અનેક ખેડૂતોએ ખેતરોમાં જઈને પૂજન વિધિ કરી. ખેડૂતોએ જમીનમાં હળ ચલાવતા પહેલા દેવી પૃથ્વીનો આશીર્વાદ માંગ્યો અને વર્ષ સારું રહે તે માટે પ્રાર્થના કરી. કેટલાક ખેડૂતોના મતે આ રીતે શરૂ કરેલું કાર્ય સકારાત્મક ઉર્જા આપે છે.
આજે અખાત્રીજ નિમિત્તે અમે લોકો ખેતરની પૂજા કરીએ છીએ અને બળદની પણ પૂજા કરીએ છીએ અને આખું વર્ષ અમારું પાક સારો થાય એ એ માટે આજે ખેતરમાં પૂજા કરીએ છીએ અમે.
આ દિવસે અમે ધરતી માતાને પૂજા અર્ચન કરી, ખેતરની પ્રદક્ષિણા કરી અને પછી ખેતી કાર્યની શુભ શરૂઆત કરીએ છીએ.
અરવલ્લી જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે અખાત્રીજ શુભ દિને ધરતીપુત્રો વણજોયેલા આ મુહૂર્તમાં નવા કૃષિ વર્ષનો ઉમંગભેર પ્રારંભ કર્યો હતો અને નવા વર્ષ માટે ખેતી પાકોનું આયોજન કર્યું હતું. વર્ષો જૂની ચાલી આવતી પરંપરાને નિભાવી ખેડૂતોએ હળોતરા કર્યા હતા. ખેડૂતો ભારે ઉમંગ સાથે પોતાના ખેતી ઓજારો હળ તૈયાર કરી બળદોના શિંગડા રંગી નવા પોશાક પહેરી ખેતરે સાગ માટે હળ જોડીને જઈને ખેતીનું મુહૂર્ત કર્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજના શુભ દિને જિલ્લાના મોટી ઇસરોલ પંથકના સૌ ભૂમિપુત્રો એક સાથે જ હળ જોડીને ગામ નજીકના એક મોટા ખેતરમાં જઈને ખેડ કરી નવા વર્ષનું ખેતીનું મુહૂર્ત સાગમટે કર્યું હતું.
અળોતરા કરીએ છીએ અને સાત ધાન ભેગા કરી અને અમે અત્યારે બધા ગામ ભેગા મળી અને સ્વાધ્યાય પરિવાર બધા દ્વારા અમે સાથે મળીને અમે અળોતરા કરીએ છીએ અને અમારું નવું જીવનની શરૂઆત કરીએ છીએ.
ને અખાત્રી આવે તે તે દિવસે ખેડૂતો બળદને શણગારે છે અને સાત ધાન ભેગા કરે છે. તેમાં ઘઉં, મકાઈ, બાજરી, તલ, અડદ, તુવેર આવા બધા થઈને સાત ધાન્ય ભેગા થઈને એક જગ્યાએ આખા ગામના ખેડૂતો એક જગ્યાએ જાય છે અને તો એક જગ્યાએ સમુદાય સ્વાધ્યાય ભાઈઓ અને બધા ભેગા મળી ને અળોતરા કરીએ છીએ.
તો અન્ય સમાચાર નર્મદાથી. ખનન માફિયાઓ બન્યા છે બેફામ. પ્રાંત કચેરીની ટીમ પર હુમલો કરવામાં આવ્યો, ફિલ્મી દ્રશ્યો સર્જાયા. સિસોદરામાં અધિકારીઓને ટ્રકથી કચડવાનો રેતી માફિયાઓનો પ્રયાસ. નર્મદા જિલ્લામાં પોઈચા, રૂડ, સિસોદરા જેવા નર્મદા નદી કિનારે મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવે છે. તો દ્રશ્યો પણ અહીંયા સામે આવી રહ્યા છે, કઈ રીતે ખનન માફિયાઓ બેફામ બન્યા છે. કોઈ પણ જાતનો ડર કે ભય નહીં, પ્રાંત કચેરીની ટીમ પર જ હુમલો કરતા હોય તે પ્રકારના આ દ્રશ્યો અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. સિસોદરામાં આ ફિલ્મી દ્રશ્યો સર્જાયા, પરંતુ કાયદાનો કોઈ ડર નથી, તેમના વિરુદ્ધ કડક કડક કાર્યવાહી થાય તેવી લોકો પણ માંગ કરે છે, છતાં ખનન માફિયાઓ વિરુદ્ધ કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી.
ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
તો આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે અધિકારીઓને કચડવાનો પ્રયાસ કરી રહ્યા છે આ ખનન માફિયાઓ. કોઈ પણ જાતનો ડર અને ભય તેમને નથી અને કઈ રીતે તે બેફામ બન્યા છે. ફિલ્મી દ્રશ્યો અહીંયા સર્જાયા છે, જેમાં તેઓ કઈ રીતે અધિકારીઓને કચડવાનો પ્રયાસ કરે છે તે જોવા મળી રહ્યું છે. ભાવનગર જિલ્લાનું ઘોઘા ગામ થયું છે પાણી પાણી. ગામના અનેક વિસ્તારોમાં ફરી વળ્યું છે દરિયાનું પાણી. દરિયાઈ સંરક્ષણ દિવાલ તૂટતા ગામ પાણી પાણી થયું છે. તો હાઈટાઈડના સમયે ગામમાં ઘૂસે છે પાણી. વર્ષમાં એકવાર અમાસ પછીની બીજના દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે. સંરક્ષણ દિવાલના અભાવે ગામમાં ઘૂસેલા દરિયાના પાણીથી લોકોને હાલાકી થઈ રહી છે. અગાઉ અનેક રજૂઆતો છતાં નથી થઈ તંત્ર તરફથી કોઈપણ જાતની કામગીરી. હાલ દરિયાના પાણી ઘોઘા ગામના અનેક વિસ્તારોમાં ભરાયા છે. સેન્ટ મેરી સ્કૂલ, મોરા વિસ્તાર, જેટી રોડ, માછીવાડામાં પાણી ભરાયા છે. તો લાઇટ હાઉસ, સરકારી જૂનું ગેસ્ટ હાઉસ, પિરાણા પીરની દરગાહ વિસ્તારમાં પણ પાણીમાં ગરકાવ થઈ છે. સુરતમાં ફરી એકવાર બે લગામ આંખલાઓનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ઘર નજીક રમી રહેલા બાળક પર આંખલાએ હુમલો કર્યો હતો. બારડોલીના નવદુર્ગા સોસાયટીમાં આ સમગ્ર ઘટના બની છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બાળક પર આંખલો હુમલો કરતો હતો ત્યારે પરિવારના સભ્ય અને સોસાયટીના લોકો ત્યાં દોડી આવ્યા હતા. સદનસીબે બાળકનો આ બાદ બચાવ થયો છે. ઉલ્લેખનીય છે કે બારડોલી નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ અસહ્ય બનતો જાય છે. બારડોલી નગરપાલિકામાં રખડતા ઢોરોને લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. અન્ય સમાચાર ખેડાથી. ખેડૂતના ઘરમાં મગર ઘૂસ્યો. સિંજીવાડા ગામમાં રાતના સમયે ઘૂસ્યો મગર. ખેડૂતના ખાટલા નીચે મગર ઘૂસી આવ્યો હતો. ગામના આગેવાનોએ વન વિભાગને જાણ કરી હતી, તો વન વિભાગના કર્મીઓએ મગરને રેસ્ક્યુ કરીને લઈ ગયા હતા. તો ગામના આગેવાનો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગે આ મગરને ત્યાંથી લઈ ગયા હતા. ઉલ્લેખનીય છે કે ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અન્ય સમાચાર વડોદરાથી. રેલવે ફાટક બંધ કરતા હલ્લાબોલ. ડભોઈના કુંઢેલી સહિત પંદર ગામોને જોડતું ફાટક બંધ. એલસી અઢાર ફાટક બંધ કરવાના નિર્ણયને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. ધારાસભ્ય, રેલવે અધિકારી રેલવે ફાટક પહોંચ્યા હતા. ગ્રામજનો દ્વારા જિલ્લા કલેક્ટરને અરજી કરતા રેલવે પ્રશાસન દોડતું થયું. પંદર ગામોને જોડતા માર્ગની ફાટક એકાએક બંધ કરવાની વાતને લઈને ગ્રામજનો વિફર્યા હતા. ગામની મહિલાઓ, યુવાનોએ ભેગા થઈને મોટા પાયે વિરોધ નોંધાવ્યો છે. કુંઢેલા સેન્ટ્રલ યુનિવર્સિટીના હજારો વિદ્યાર્થીઓને અવરજવર કરવાનો એકમાત્ર માર્ગ કુંઢેલા એલસી અઢાર ફાટક ચાલુ રાખવા ગ્રામજનોની માંગ છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ અધિકારીઓને ફાટક ચાલુ રાખવા સૂચન કર્યું છે. ત્યારે રેલવે અધિકારીએ કહ્યું કે આ બાબતે ફરી વિચારણા કરવામાં આવશે, લોકહિતમાં નિર્ણય પણ લેવામાં આવશે.
પણ આ જે કુંડલાનું ફાટક છે એ ફાટકનો ઉપયોગ હજારો લોકો કરતા હોય છે. અહીંયાથી હજારો લોકોની અવર જવર, દસ પંદર ગામોની અવર જવર છે. એને ધ્યાનમાં રાખીને આ ફાટક ચાલુ રહે અથવા તો આનો કોઈક વિકલ્પ વિચારવામાં આવે અને અહીંયાના ગામ લોકોની ઈચ્છા છે કે ભાઈ ઓવરબ્રિજ બને.
हम इस पे दोबारा से पुनर्विचार करेंगे और जो काम रेलवे ने लिया है उसकी पुनर्समीक्षा करके जो भी आम जन के लिए बेस्ट पॉसिबल सॉल्यूशन होगा वही हम काम करेंगे।
तो अभी तो ये जो अठारह फाटक है वो चालू ही रहेगी ना कंटिन्यू?
अभी जैसी यथास्थिति बनाए रखेंगे।
આ જે રોડ છે એ આજુબાજુના પંદર ગામને જોડતો રોડ છે અને આ કોઈ પણ કારણે બંધ ના થવો જોઈએ. આ બંધ થશે તો આજુબાજુના પચીસ એક હજાર લોકોના જનજીવનને અસર થાય એમ છે. તો આ કોઈ પણ કારણે આ રોડ બંધ ના થવો જોઈએ અને એ ચાલુ રહે એ એ માટે જ અમે લોકો ભેગા થયા છે.
વડોદરા સાંસદ હેમાંગ જોશીની સોશિયલ મીડિયા મારફતે પાલિકાને ટકોર. અમદાવાદના ચંડોળા જેવા પગલાં વડોદરામાં ભરવાની કરી માંગ. રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરનારા માટે વડોદરા સ્વર્ગ સમાન છે. દબાણ કરનારા અસામાજિક પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હોવાનો પણ દાવો કર્યો. વધુમાં સાંસદ હેમાંગ જોશીએ લખ્યું કે કાર્યવાહી કરવાનો સમય આવી ગયો છે. તો ચંડોળા તળાવમાં જે પ્રકારના પગલાં ભરવામાં આવ્યા છે તેવા પગલાં વડોદરામાં ભરવામાં આવે તેવું હેમાંગ જોશી કહી રહ્યા છે. કાર્યવાહી કરવાનો સમય આવી ગયો છે તેવું પણ તેઓ કહી રહ્યા છે. રાજ્યમાં ભીષણ ગરમી પડી રહી છે ત્યારે પ્રવાસીઓ ઠંડા વિસ્તારની મુલાકાતે ઉમટ્યા છે. સાપુતારા ખાતે પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી. પ્રવાસીઓએ સાપુતારા ખાતે પેરાગ્લાઇડિંગની મજા લીધી. શહેરોમાં ગરમીમાં હેરાન થતા લોકો હવા ખાવા સાપુતારા પહોંચ્યા છે. તો સાપુતારામાં પ્રવાસીઓ છે તે ઉમટી પડ્યા છે, ભીડ જોવા મળી રહી છે, સાથે લોકો પેરાગ્લાઇડિંગની પણ મજા માણી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પ્રવાસીઓ ઠંડા વિસ્તારની મુલાકાત લે છે ત્યારે ગુજરાતમાં સાપુતારામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે.
મારે ત્યાં આગળ અત્યારે તો ગરમી બહુ ચાલી રહી છે. અહીંયા આગળ સાપુતારામાં અત્યારે અહીંયા આગળ આવીને ઠંડી હવા ખાવાનો મજા આવી. અત્યારે આ મસ્ત પેરાગ્લાઇડિંગનો અનુભવ લીધો, ખૂબ મજા આવી. ભલે પાંચ છ મિનિટનું હતું, પણ ઉપર જઈને જે મસ્ત વ્યૂ હતો અને હવા જે વહેતી હતી એ બહુ જ મસ્ત હતી.
ગુજરાત રાજ્યના પાસઠમાં સ્થાપના દિવસની ઉજવણીનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ પંચમહાલના ગોધરામાં યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાશે. તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લામાં છસો ઓગણપચાસ કરોડના છ્યાસી પ્રકલ્પોનું લોકાર્પણ, ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં પોલીસ વિભાગ, પંચમહાલ ડેરી, પાવાગઢ રોપવે ફેઝ બે, કાલોલ બાયપાસ, આરટીઓ અને આરોગ્ય વિભાગ સહિતના વિકાસ કામોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં પોલીસ પ્લાટૂન દ્વારા મશાલ પીટી, પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે.
પહેલી મેના રોજ ગુજરાત ગૌરવ દિવસ અને ગુજરાત સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ગોધરા પંચમહાલમાં થવા જઈ રહી છે. મુખ્યત્વે પાંચ જેટલા કાર્યક્રમો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે મહાનિરીક્ષકશ્રીની કચેરીનું લોકાર્પણ છે અને એના પછી ઈ ખાતમુહૂર્ત, ઈ લોકાર્પણ અને ઈ ભૂમિપૂજનના કાર્યક્રમો છે. આ કાર્યક્રમ દરમિયાન પંચમહાલ જિલ્લાની હું વાત કરું તો કુલ છ્યાસી જેટલા અલગ અલગ વિભાગોના વિકાસના કામો છે, જે કુલ છસો ઓગણપચાસ પોઈન્ટ સિત્તેર કરોડના છે. એ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ઈ ભૂમિપૂજન માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે યોજાનાર છે. એની પૂર્વ તૈયારી રૂપે જુદા જુદા જિલ્લાઓમાંથી અને શહેરોમાંથી આવેલી પોલીસ પ્લાટૂન દ્વારા, ઘોડેસવાર પાર્ટી દ્વારા અને ખાસ કરીને મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા અહીંયા સુંદર રાઇફલ પીઠી વગેરેનું નિદર્શન કરવામાં આવ્યું.
કાળઝાળ ગરમીથી બચવા ભગવાન દ્વારકાધીશને ચંદનના વાઘાનો શણગાર કરવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અક્ષય તૃતીયાના શુભ દિવસથી શરૂઆત કરી બે મહિના સુધી ચંદનનો શણગાર કરવામાં આવશે. કાળઝાળ ગરમીથી બચવા શીતલ ઠંડક માટે ચંદન વાઘા સાથેના પરિધાન કરવામાં આવશે. ચંદન વાઘાનો શૃંગાર કરી પુષ્પ શૃંગારની શરૂઆત કરવામાં આવે છે. પુષ્પ શૃંગાર દર્શન મનોરથ ગુજરાતી કેલેન્ડર વર્ષ મુજબ વૈશાખ સુદ ત્રણથી અષાઢ સુદ એક સુધી સતત બે માસ સુધી ચાલશે. જગત મંદિરમાં ચંદન વાઘાના દર્શન વર્ષમાં માત્ર અક્ષય તૃતીયાના દિવસે જ થાય છે.
આ સૃષ્ટિની અંદર કોઈ જો ઠંડી વસ્તુ હોય સૌથી વધારે તો એ ચંદન છે. અને બે મહિના જે ગ્રીષ્મકાલ, ઉનાળાનો સમય ચાલે છે, અને એ ગ્રીષ્મકાલની અંદર દર વર્ષની જેમ ભગવાન દ્વારિકાધીશને અંગ ઉપાંગમાં ચંદનના લેપ, એની સાથે કપૂર, કસ્તુરી, ગૌલોચન, ગજમણી, અંબર, આ બધી જ વસ્તુઓ અલભ્ય છે, દુર્લભ છે.
સુરેન્દ્રનગર ચોટીલા હાઈવે પર મદરીખડા ગામ પાસેથી ગેરકાયદેસર લાઇટ ડીઝલ ઓઇલનો મુદ્દામાલ ઝડપાયો છે. કોટડા સાંગણીના નારણકા ગામે ધંધાનું સ્થળ હોવા છતાં અન્ય જગ્યાએ ગેરકાયદેસર રીતે વેચાણ કરતા હોવાનું જાણવા મળતા કાર્યવાહી કરાઈ.
કોટડા સાંગાણી ખાતે પરવાનો ધરાવતા હોવા છતાં જુદી જુદી જગ્યાએ પિકઅપ વાનમાં પરવાનો સાથે રાખી અને ધંધો વેચાણ કરતા હોય, પરવાનાનો મોટા પાયે દુરુપયોગ કરતા હોય, ગાડીની અંદરથી મળેલ અગિયાર બેરલ એલડીઓને જપ્ત કરી તેમજ ગાડીને પણ જપ્ત કરી કુલ મુદ્દામાલ પાંચ લાખ ચોત્રીસ હજાર જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News eighteen Gujarati. નમસ્કાર.